એક નાનો પ્રશ્ન, પણ મોટો જવાબ. શું તમે ક્યારે વિચાર્યું છે કે કેમ મોટા લોકો કહે છે કે મંગળવાર કે શનિવારે માથામાં તેલ નાખવું નહીં? શું એ માત્ર દાદી-નાનીની વાત છે કે એના પાછળ કંઈ પૌરાણિક કારણ? આજે આપણે આ વિડિઓમાં સાંભળશું એ સાચી વાત, શાસ્ત્રોમાં લખેલી, જીવન બદલી નાખે એવી સમજ. તો ચાલો ભક્તિ અને સમજના આ સુંદર પ્રવાસમાં પ્રવાસ કરીએ. તે પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મંગળવારનો સંબંધ છે મંગળ ગ્રહ સાથે. તેને યુદ્ધનો ગ્રહ, લોહીનો કારક અને આક્રમક સાથે સંકળાયેલો માનવામાં આવે છે. આ દિવસે ભગવાન હનુમાનજીની આરાધના કરવી વિશેષ શુભ ગણાય છે. હનુમાનજીને પોતાની શાંતિ અને ભક્તિથી પ્રસન્ન કરવા જોઈએ. એટલે શાસ્ત્રો કહે છે, આ દિવસે માથામાં તેલ નાખવું નહીં, કારણ કે તેલ શારીરિક ઊર્જા વધારશે, જેના કારણે મન ચંચળ થાય છે અને આરાધનામાં ભંગ પડે છે. આયુર્વેદ મુજબ મંગળવારે શરીરમાં પિત્ત દોષ વધી જાય છે. તેલ ગરમ તત્વ છે. જ્યારે તમારું શરીર પહેલેથી જ ગરમ હોય ત્યારે તેલ માથામાં નાખવાથી ગરમી વધે છે, જેના કારણે મથામણું, ચીડિયાપણું, ગુસ્સો, દુખાવો વગેરે થાય છે. તેથી શાસ્ત્રોએ બધું અંધશ્રદ્ધાથી નહીં, પણ જીવનના સંતુલન માટે કહ્યું છે. શનિવારનો સંબંધ છે શનિદેવ સાથે. શનિદેવ ન્યાયના દેવતા છે. જે માણસ ભક્તિમાં ખોટ કરે છે તેને શનિદેવ કઠોર પરીક્ષા આપે છે. શાસ્ત્રમાં કહે છે, શનિવારે દિવસે તેલ ખરીદવું કે પોતાના માથામાં નાખવું એ અશુભ માનવામાં આવે છે. પણ જો એ જ તેલ તમે દાન કરો તો ખૂબ શુભ પરિણામ આપે છે. ખાસ કરીને તેલનો દીવો કરવો, તેલ ચઢાવવું એ શુભ માનવામાં આવે છે. આયુર્વેદ મુજબ શનિવાર એ આખા અઠવાડિયાનો તણાવ ભરેલો દિવસ હોય છે. તેલ નાખવાથી આરામ તો મળે છે, પણ તેલથી શરદી, પિત્ત કે માથાના દબાણમાં નુકસાન પડી શકે છે. શનિવાર એ શાંતિ, મૌન અને ભક્તિનો દિવસ છે. એ દિવસે શારીરિક આરામ કરતાં મનની શાંતિ વધારે જરૂરી છે. જે ઘરમાં શનિવારે સવારે યોગ્ય વિધિ વગર તેલ નખાય ત્યાં નકારાત્મક ઊર્જા ઘૂસી શકે છે, એવું શાસ્ત્ર પણ કહે છે. મંગળવાર અને શનિવાર એ છે ભક્તિ અને શાંતિનો દિવસ. એ દિવસે આપણે પોતાની શારીરિક આરામ માટે નહીં, ભગવાનના દર્શન અને મનની તીવ્રતા માટે જીવવો જોઈએ. આપણને માથામાં તેલ નાખીને પોતાને ચિંતન નકારાત્મક બનાવીએ એના કરતાં ભગવાનની ચરણની ધૂળ બનીએ એ સારું. ક્યારેક જીવનમાં નાના નિયમો જ આપણું નસીબ બદલી શકે છે. એ નિયમો માનવીએ અંધશ્રદ્ધા તરીકે નહીં, ભગવાન સાથે જોડાવાના સાચા માર્ગ તરીકે અપનાવવા જોઈએ. રાધે રાધે.